નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનર G.S. મલિક દ્વારા શહેરમાં ફરજ બજાવતા અઢાર PI અને ઓગણીસ PSIની આંતરિક બદલીઓ કરવામાં આવી. અચાનક બદલી થતાની સાથે જ શહેર પોલીસમાં હલચલ મચી ગઈ છે. અમદાવાદ શહેર પોલીસમાં લાંબા સમયથી બદલીઓ આવે તેવી ચર્ચાઓ ચાલી રહી હતી. અમદાવાદ શહેરના પોલીસ કમિશનર G.S. મલિકે પોલીસ કર્મચારીઓની આંતરિક બદલીના આદેશ આપ્યા છે. એન બી બારોટને કંટ્રોલ રૂમમાં મૂકવામાં આવ્યા છે. આર એમ ઝાલાને નારોલથી મિસિંગ સેલમાં બદલી કરાઈ છે. એમ એસ ત્રિવેદીની વટવાથી એસઓજીમાં બદલી કરાઈ છે. એન ડી નકુમની વટવા જીઆઈડીસીમાંથી એસઓજીમાં બદલી કરવામાં આવી છે. કે એન ભૂકણની સાયબર ક્રાઇમમાંથી સોલા બદલી કરવામાં આવી છે. વી ડી મોરીની ઘાટલોડિયામાંથી એસઓજીમાં બદલી કરાઈ છે. વી જે ચૌધરીની એસઓજીમાંથી સાયબર ક્રાઇમમાં બદલી કરવામાં આવી છે. જે એસ કંડોરિયાની વિશેષ શાખામાંથી ઘાટલોડિયામાં બદલી કરવામાં આવી છે. પી બી ખાંભલાની ક્રાઇમમાંથી શાહપુર બદલી કરવામાં આવી છે. પીસી દેસાઈની શાહપુરમાંથી નારોલ બદલી કરાઈ છે. કે વાય વ્યાસની ટ્રાફિકમાંથી રાણીપ બદલી કરાઈ છે. આર એમ પરમાર કંટ્રોલ રૂમમાંથી વટવા જીઆઈડીસીમાં બદલી કરાઈ છે. ડીવી ઢોલાની મિસિંગ સેલમાંથી ક્રાઇમમાં બદલી કરવામાં આવી છે. એન બી નકુમની એસઓજીમાંથી સાયબર ક્રાઇમમાં બદલી કરવામાં આવી છે. એસ એ ગોહિલની એસઓજીમાંથી સાયબર ક્રાઇમમાં બદલી કરવામાં આવી છે.